સંતો અને સુરાઓની ભૂમિ ગણાતા સૌરાષ્ટ્રની ધરતી પર અનેક સંતો અને સતીઓ થઈ ગયા છે. તેમાં આઈ શ્રી ખોડિયાર માતાનું અનેરું મહત્વ જોવા મળે છે. ખોડિયાર માતાના ભક્તો દેશ વિદેશમાં ઠેર ઠેર પથરાયેલા છે. માતાજી તેમના ભક્તોની વારે હાજરા હજુર રહેતા હોય એટલે તેમનામાં વિશેષ શ્રદ્ધા જોવા મળે છે. ખોડિયાર માતાના અનેક જગ્યાએ મંદિરો આવેલા છે, પણ અમરેલી જિલ્લાના ધારી ગામ પાસે ગળધરામાં ખોડિયાર માનું અત્યંત વિખ્યાત મંદિર આવેલું છે. તો ચાલો જાણીએ મંદિરના ઇતિહાસ વિશે. સૌરાષ્ટ્રના ખોડિયાર માતાજીના મુખ્ય ચાર મંદિરો પૈકીનું ગળધરા એક છે. આ મંદિર અમરેલી જિલ્લાના ધારી ગામથી આશરે 5 કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીને કાંઠે આવેલું છે. અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ ઊંડો પાણીનો ધરો આવેલો છે. તેને ગળધરો અથવા કાળીપાટ ગુનો પણ કહેવાય છે. ત્યાં ગુનાની બાજુમાં ઊંચી ભેખડો ઉપર રાયણના ઝાડ નીચે આઈ શ્રી ખોડિયાર માતાજી સ્થાપના થયેલી છે. આ નદીને કિનારે હાલ મોટું મંદિર બનાવવામાં આવ્યું છે, તેમજ ત્યાં રહેવાની વ્યવસ્થા પણ છે. એક લોકવાયકા પ્રમાણે બહુ સમય પહેલા અહીં એક રાક્ષસ હતો. તેનો સંહાર કરીને સાતેય બહેનોએ તેને ખાંડણીયામાં ખાંડી નાખ્યો હતો. ત્યારબાદ ખોડિયાર માતાએ પોતાનો મનુષ્ય દેહ એ ધરામાં ગાળી નાખ્યો. ત્યાં માત્ર ખોડિયાર માના ગળાનો અંશ જ દેખાતો રહ્યો, તેથી તે ગળધરા કહેવાયું. ત્યાં સ્વયંભૂ ગળું અહીં બિરાજમાન છે અને માના મસ્તકની પૂજા થાય છે. મંદિરના ઘણા સંતો મહંતોને અહીં માતાજીએ કન્યા રૂપમાં દર્શન દીધા છે. ચોથા સૌકામાં આ ધરો નાગધરાથી ઓળખાતો, પણ ખોડિયાર માતાના દેહ વિલય બાદ એ ગળધરો જ નવગણને માતાજીએ અહીં જ દર્શન આપ્યા હતા. નવઘણ એ ઈસવીસન 1025માં ખોડિયાર માની માનતાથી આવેલો પુત્ર હતો. રાદયાસને 44 વર્ષ સુધી પુત્ર પ્રાપ્તિ નહોતી થઈ, ત્યારે તેના પટરાણી સોમલદેવે આઈ ખોડિયાર પાસે પુત્ર પ્રાપ્તિની યાચના કરી અને સોમલદેવ રાણીની શ્રદ્ધા ફળી અને મા ખોડિયારની કૃપાથી નવગણનો જન્મ થયો. આમ જૂનાગઢ રાજને ગાદીનો વારસ આપનાર મા ખોડિયારને ત્યારથી જ ચુડાસમા રાજપૂતોની કુળદેવી તરીકે પૂજવાનું શરૂ કર્યું હતું.
રા નવઘણ વારંવાર પોતાના રસાલા સાથે અહીં galdhra khodiyar માતાજીએ દર્શન કરવા આવતો હતો. કહેવાય છે કે જ્યારે રા નવઘણ તેની જીભની માનેલી બહેન જાસલ જાહલની વારે ચડ્યો ત્યારે તે અહીંથી પસાર થયો હતો અને તેનો ઘોડો આશરે 200 ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો ત્યારે ખોડિયાર માતાજીએ તેની રક્ષા કરી હતી, જે સ્થળ હાલમાં પણ ગુનાથી થોડે દૂર આવેલું છે. આમ શ્રી ખોડિયાર માતાજીનું આ દિવ્ય સ્થાન ગળધરામાં આવેલું છે. આ સિવાય આ સ્થાનક પાસે શેત્રુંજી નદી ઉપર મોટો ડેમ બાંધવામાં આવેલ છે, જે ખોડિયાર ડેમ તરીકે સૌરાષ્ટ્રભરમાં ઓળખાય છે. આ ડેમનું પાણી આજુબાજુ ગામના ખેડૂતોને ખેતીમાં સિંચાઈ તરીકે અપાય છે. અમરેલી જિલ્લાની સૌથી મોટી નદી શેત્રુંજી છે. તે ગીરની સાચાઈ ટેકરીમાંથી નીકળી ધારી ગામ પાસેથી વહે છે. તેના ઉપર ખોડિયાર ડેમ 1965માં બાંધવામાં આવેલ છે અને તે 32 મિલિયન ઘન મીટર સંગ્રહ શક્તિ ધરાવે છે. ખોડિયાર મંદિર એ ઉપરની સપાટીએ આવેલું છે અને નીચે સાચું સ્વર્ગ છુપાયેલું છે. ડેમનો ધોધ એટલી આહલાદાયક છે કે તે દ્રશ્ય આપણે જોતા જ રહીએ અને તેમાં પણ આવા ભર ચોમાસે ત્યાં જવામાં આવે છે તો પણ પાણીની ભૂલ ભૂલૈયામાં ખોવાઈ જવાનું મન થાય. ધારીના લોકો અહીં ખુલ્લા પગે ચાલતા આવીને લાપસીની માનતા માને છે. ખોડિયાર મંદિરની બાજુમાં હિંગળાજ માતાનું પણ મંદિર આવેલું છે, જે 2 કિલોમીટર દૂર છે. ત્યાં પણ કુદરતી દ્રશ્યોની ભરપૂર નજારો જોવા મળે છે. જો મિત્રો, એવામાં આપણી ઉપર મા ખોડિયારની કૃપા હોય તો કોમેન્ટમાં જય શ્રી ખોડિયાર માતાજી જરૂરથી લખજો અને આવા જ નવા વિડીયો સાંભળવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. Rajputana Itihash. ધન્યવાદ. જય માતા.